I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of.
Hello YouTube family, કેમ છો? મજામાં? ફરી વખત એક અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મોગલ, જય શ્રી રામ. તો સવાર સવારમાં તમે ગુડ મોર્નિંગ ને તમે કહેતા અત્યારમાં કેમ જાગી નહીં આવ્યો? તો અત્યારે ભાઈ જઈને જવાનું છે રાજુલા, કારણ કે આ જો મગ દેખાય નહીં, વેચવા માટે જવાના છે. ને જગદીશ ને બધા આવી ગયા છે અત્યારે. અત્યારે જો ટાઈટના ઠરે છે, તાપા બેસી ગયા છે અહીંયા. ને ટાઈટ તો એટલી છે ને તમે વાત કરો એટલી ટાઈટ હોય છે. તો હાલો મળીએ આગળ બ્લોગમાં, તમે કન્ટિન્યુ રહેતો. અમારી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવું ભૂલતા નહીં. મળીએ આગળ બ્લોગમાં, તમે કન્ટિન્યુ જોતા રહો. ને અત્યારે જાય છે રાજુલા. ફાઇનલી ગઈ તો રાજુલા એડમાં પહોંચી ગયા છે ને જગદીશ ગયો છે બાસ્કો લગાડવા માટે લાઈનમાં મગનો. અત્યારે હું જો આવ્યો છું બહાર ચા લેવા માટે, તો ચા લઈને જાઉં છું. તો વ્લોગમાં તમે બન્યા રહો. હાલો ચાલો મેં ગેટ બતાવી દઉં. હેલો ગાઈસ, તો આપણે આ છે રાજુલાનો એડ. તો આપણે જગદીશ અહીંયા બાસ્કો લગાડી દીધું છે. આ સાઈડમાં છે મગ ને એ બધું. ને પાછળ મારી જોઈ શકો છો એ માંડવી છે ને ઓલી સાઈડમાં છે એ કપાસ છે. તો વ્લોગમાં તમે બન્યા રહો. તો ચાલો મળીએ આગળ વ્લોગમાં. તો હજી વારો તો નથી આવ્યો, તો બન્યા રહો વ્લોગમાં. હેલો ગાઈસ, તો રાજુલાથી ક્યારના આવી જશે, જમી લીધું છે ને ફ્રેશ પણ થઈ ગયો છે ને અત્યારે હવે જાય છે હું ને સંજય લાઇટ હાઉસ ફરવા માટે. થોડાક ફોટા પાડવાના છે, રીલ શૂટ કરવાની છે, તો જાય છે લાઇટ હાઉસ. તો અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. તો સંજય, તારે શું કેવું છે?
મળીએ લાઈટ હાઉસ વાળું.
તો હાલો લાઇટ હાઉસ જઈ તમને પણ બતાવીએ બધું, કેવું મસ્ત જોરદાર લોકેશન છે દરિયાકાંઠે. તો ના જાય છે. પછી પતંગ પણ હજી લેવાની છે, સકાવાનું મન છું અગાઉ ને હજી ખેરની તો હજી વાર છે, 14 તારીખે છે. હાલો તો મળીએ, કન્ટિન્યુ રહો વ્લોગમાં. આપણી દે જાન છે કુરબાન.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness.
Take me back to before the new. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I missed not knowing that we're all screwed when we play our
વાહ. Hello guys, તો આપણે જો હું ને સંજય પહોંચી ગયા છે લાઇટ હાઉસ. તમે આ જોઈ શકો છો, આને શું કહેવાય? લાઈને લાઇટ હાઉસ જ કહેવાય સંજય, કારણ કે બોટ આમ દરિયામાં આગળ હોય એટલે એને સિગ્નલ મળી જાય, આ સાઈડ કાંઠો છે એટલે બોટ આ સાઈડ પહોંચી જાય, એ સિગ્નલ માટેની લાઇટ છે. તો ચાલો પેલા આપણે જઈએ સિકોતરમાના દર્શન કરવા માટે. સિકોતરમાનું અહીંયા મસ્ત મંદિર છે, તો ચાલો આપણે પેલા દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લો, પછી તમને બધા અલગ અલગ નવા નવા લોકેશન બતાવું છું, તો જોડાઈ રહેજો વ્લોગમાં. મિત્રો આ જોઈ શકો છો, નાનો એમ તો પુલ બનાવ્યો છે, મંદિર તરફ જવા માટેનો રસ્તો બનાવેલો છે, તમે જોઈ શકો છો. તો ચાલો મળીએ આગળ વ્લોગમાં. હજી ઓલા પણ જવાનું બાકી છે, ના પણ જોરદાર લોકેશન છે. તો પેલા અહીંયા સિકોતર માના દર્શન કરી લઈએ, પછી નીકળીએ આગળ.
Take me back to before the new. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I missed.
આ બધું હમણાં નવું બની ગયું છે જો. હા
દરિયો ખાલી લાગે, નકર ભરેલો હોય દરિયો.
મસ્ત લોકેશન છે. ચાલો તો મિત્રો દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લો. મિત્રો આ છે સિકોતરમાનું મંદિર, તમે પણ દર્શન કરી લો. તો ચાલો હવે આગળ જઈ તમને બધું બતાવું, દરિયાનો સીન ને બધા નવા નવા લોકેશન. ઉપરથી જો તો આવું કોઈક જોરદાર લોકેશન આવી રહ્યું છે. એક ફેરું જરૂરથી આવજો આ સાઈડ, બહુ મજા આવશે. હાલો ભાઈ, તો થોડાક મસ્તના ફોટા પડી ગયા છે ને, હવે તમને થોડુંક દરિયાનું નિરીક્ષણ કરાવી દઉં. કા આ છે ભાઈ લોકેશન જોરદાર, તમે જોઈ શકો છો. સામે દેખાય એ અલ્ટ્રાટેક કંપની છે, અલ્ટ્રા શું નર્મદા કંપની છે, સિમેન્ટ લાઈન. ને આમ તમે દરિયાની અંદર જોઈ શકો છો, બે બોટ જાય છે, એક છે આ સાઈડમાં તમે દેખાતું હોય તો.
તો મસ્ત મજાનું ભાઈ લોકેશન છે, જરૂરથી એક ફેરો આવજો. તમે ખાલી નજારો જોઈને ખુશ થઈ જાઓ, એટલા માટે તમને આ બધું બતાવી દઉં. તો ચાલો મિત્રો, હવે સામે જઈએ. કા સંજય, સામે જઈ ના થોડાક ફોટા પાડીએ. ના પણ જબરદસ્ત લોકેશન છે. સામે જરૂર ઓલી સ્ટીમ પર જર્યો ભર્યું ખરાબ થઈ ગયું ઈ. ના એક દી જવાનો વિચાર છે બ્લોગ બનાવવા, એની અંદર જઈને જાશું ક્યારેક. અત્યારે જઈએ આપણે આમ આગળ થોડાક ફોટા પડીએ. અમે મ્યુઝિક નાખીને જ બધું બતાવવાનું છે. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા. તો હું તમને આગળથી બતાવતો હતો ને એ રસ્તે પહોંચી ગયો છું. જો સરસ મજાનું છે. ને આને શું કહેવાય એ મને ખબર નથી. પથ્થરને મને લાગે છે કે આ સંજય, આ શું છે તને ખબર છે? આવડા પાણા સિમેન્ટના બનાવેલા. આ દરિયો જ્યારે સોમાં હોય ફૂલ પાણી ભરાઈ જાય ને, આ સાઈડથી આ સાઈડ ન જાય એના માટેનું છે. આ પાણી રોકાય એવું હોય તો કમેન્ટ કરજો. એ અત્યારે હું આની માથે ચડું છું, એ પગ સહરે છો. હાલો તો પેલા ચડી જાઓ માથે, પછી તમને બધું બતાવું લોકેશન. હાલો મિત્રો, તો તમે અહીંથી જોઈ લો, માથે ચડી ગયો છો, બધું લોકેશન તમે જોઈ લો અહીંથી ફિરખેથી. ના આ કંપની તો અહીંયા જ છે. હું તમને ઓલા પણેથી બતાવતો હતો ને, અહીંથી બતાવી છે મસ્ત બોટ ને બધું. અત્યારે તો દરિયો તો ખાલી છે. જો એકલો એકલો ફોટા પડે છે અહીંયા. ના આ છે રસ્તાનો એન્ડ અહીંયા આવી ગયો છે. મને લાગે છે હવે બની જાય ઓલી સાઈડ સુધી. પોસિબલ છે ન બને. હાલો તો મિત્રો મળીએ આગળ વ્લોગમાં. તમે લોકેશન જોઈ લીધું છે, મસ્ત છે લોકેશન. તો ક્યારેક આવજો ફોટા પાડવા, રીલ ઉતારવા માટે જબરદસ્ત છે. ને હારનું વાતાવરણ હોય ને કાંઈ ઘટે જ નહીં. કેટલું પબ્લિક હોય તમને ખબર છે? અહીંયા જોરદાર પબ્લિક હોય. અહીં બધા મીટિંગ કરવા, પાર્ટી કરવા, બર્થડે પાર્ટી એવું બધું અહીંયા બધા કરતા હોય છે. તો ચાલો મિત્રો મળીએ હવે. જાફરાબાદ જવું છે અંદર પતંગ લેવા માટે. તો મળીએ આગળ વ્લોગમાં, તમે કન્ટિન્યુ જતા રહો. તો ચાલો સંજયભાઈ નીકળીએ. તો સડાઈ ગયો પણ ઉતરવામાં બીક લાગે છે એવું છે થોડુંક. સહરે છે પાછા. ધૂપકો માર્યો, સહરી ગયો તો.
ચપ્પલ કાઢ નાખ પેલા.
હા એટલે ચપ્પલ કાઢ નાખો. હા
કેમ કરે મયુર પણ સડી જાય પાછો ઉતરી નો કે.
બંધ કરી દે. હેલો ગાઈસ, તો થોડીક પતંગ લઈ લઈ, અગાઉ ચકાવવાનું મન થયું છે. હારે ગાડીમાં પેટ્રોલ એ પૂરું થઈ ગયું છે ને, સંજયભાઈ ગયા છે મારે પતંગ લેવા માટે.
હેલો ગાઈસ, તો અત્યારે અમે જાફરાબાદના પુલ માથે છે ને અત્યારે અમે પતંગ લઈને જઈએ છે હવે ઘરે. ને એટલી પતંગ લીધી છે, કેટલી લીધી સંજયભાઈ?
25 જેટલી છે, ઘટે તો લેવા આવવાનું છે.
હા ભાઈ, 25 જેટલી પતંગ લઈ લીધી છે ને કાલે સકાવવા માટે હજી કેહરની તો હજી વાર છે, 14 તારીખે કેહર છે. તમારે કાલે સકાવવાનું મન છે તો કાલે પતંગ સકાવીશું. તો લઈ લીધી છે 25 જેટલી. તો આપણે બ્લોગને એન્ડ કરવાનો છે. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો મસ્તની, અને અમારી ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગમાં નવા લોકેશન સાથે. તો બધાને બાય બાય, જય મા મોગલ, જય શ્રી રામ.